ને કોન્ટેન્ટ હોય કે ના હોય. હવે welcome to back, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજે શાંતિના ટેમ્પલ નથી ગયો, તો આજે ઘરનું છે. જો આજે ઘરે કોઈ નથી. આજે હું જો આ ટાઈમ પાસ કરતો હતો મોબાઈલમાં, આમાં ગેમ રમતો હતો, કંટાળો આવ્યો અટાણે. જો ઘરે એકલો છું ને બધા ઓળે ગયા, એટલે બધે જઈને સમજો. હવે જો હું ત્યાં હલવાનું તો પાછું હમણાં મેલી ઉપર કપડાં લેવા જવાનું છે. એમ તમને મેલી દેખા દવા છે અમારી. મળીએ હવે મેલી ઉપર. પછી નહીં જો હવે જાઉં શાંતિ તો ટેમ્પલ બહુ પછી હવે નીંદર આવે, કપડાં વપડા લઈને આમ તો સુઈ જાઉં ને હું પછી જાઉં આપણે મજીએ. તો જામફળનું મૂકી દીધું. આજે છે ને લીંબુ શરબત પીવાનું મન થઈ ગયું, તો ઘેરે કોઈ નથી ને. જો આપણે ભાઈ કારણે જો ગ્લાસ લે પાણીનો, જ્યુસ પાણીનો ગ્લાસ, પાણીનો ગ્લાસ નાખશે અહીંયા. અહીંયા જો આપણો બધું સામાન છે, લીંબુ, ખાંડ ને બધું છે. કોફી હોય તો કોફી નાખી દો, આપણે લીંબુ શરબત બનાવું. જો તો ગાઈસ, આપણો જગ છે ને ત્યાં ધોયેલો નથી, હવે જગ ધોવો પડશે. તો હવે મળીએ પછી. ગાઈસ, આપણું જોવા થઈ ગયું જોવા ત્યાર. હવે છે ને આપણે શું કરશું, આમાં થોડુંક જ પાણી નાખશું. હવે લીંબુ કાપશું, એટલે લીંબુ કેમ કાપવાનું તમે કહેજો કોમેન્ટમાં. મને તો આવી આવડતું નથી, જો હું તો બનાવું લાંબો પડો. ને જો આપણે સાકું આને છે ને ક્યાંક ટકાએ રાખી દઉં હવે મોબાઈલ. જો આમ કાપવાનું લીંબુ હોય, તમે તો કોઈ જિંદગીમાં કોઈ દી કાપ્યું નહીં હોય લીંબુ. આમ લીંબુ કાપી પછી આનો રસ આમાં નાખી દેવાનો. જોઈ જો, જોઈ ગાઈસ, જો રસ નાખી દીધો, રસ પૂરો. જો હવે આને ડસ્ટબિનમાં નાખવાનો હવે. તો હવે ડસ્ટબિનમાં નાખી દીધો. હવે જો તમે જોઈ લ્યો, જો આજની મેન્યુ જો હવે છે ને આવી છે ખાંડ, આની ઉપર ખાંડ આવી છે.
ને ખાંડ છે ને હું એક સ્ટેન્ડ લેતા આવું મારું હવે. એ તો આ મિની આ છે ને બ્લોગ બનાવવો પડશે. જો તો આપણું છે ને ચેનલ છે ડેલી વ્લોગ બનાવવાનો, એટલે આપણે નથી યાર જેવો કોન્ટેન્ટ હોય એટલે જ બનાવવાનો. આપણે ડેલી વ્લોગ બનાવે. એટલે જો તમે જો હોય બધું જોજો લીંબુ શરબતનું હું હું બને ને તમે હાસું હોય કે ખોટું હોય એ તમે કોમેન્ટમાં કહેજો. હું હું નાખવું નહીં કોમેન્ટમાં કહેજો. તો આપણે અત્યારે કેટલી સસમી નાખવી? બે હજી નાખી દઈએ સસમી. પછી આની ઉપર પાણી આપણે ઉમેરવાનું છે, એટલે પાણી ઉમેરી લીધું. હવે આપણે આની ઉપર મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાનું છે એટલે મીઠું ઉમેરવાનું છે આપણે. મીઠું તો થોડુંક જ નાખવું. તો ગાઈસ, આપણે હવે જોઈએ ટેસ્ટ કરીએ. આ ઘટે, ખાંડ ઘટે. હજી બે સસમી, બે સસમી ઉમેરી પછી આપણે જોઈએ આપણું લીંબુ શરબત કેવું બને. બે સસમી હજી ઉમેરી આપણે હજી. ના હોય ગાઈસ, આવું લીંબુ શરબત. આ લીંબુ શરબત છે ગાઈસ, આ આપણું લીંબુ શરબત. આ તમને હવે કલર ઉપરથી તમને બોલો આવું લાગે. પછી ને આ લીંબુ શરબત આમ મસ્તનું છે, આમ મસ્તીનું લીંબુ શરબત છે ગાઈસ. હજુ જો આ બધું ખરાબ કર્યું ને આ ધોવાનું છે. એટલે જો તમે આવો, તમે ગેલે હોય તો એવડા નેવલા બેઠા બનાવો લીંબુ શરબતને. મને તો જો તે લાગે ગરમી છે જો મારા મોઢામાં, એટલે મેં બનાવ્યો, તમે બનાવ્યો. ને હવે મળીએ કપડા લેવા જવાનું, કપડા લઈને મળી આવે ને. હું લીંબુ શરબત પી લઉં. તો હે ગાઈસ, તો આપણે લીંબુ શરબત બધું પી લીધું. હવે આપણો વાલો છે જામફળ ખાવાનો. જ્યાં જામફળ થોડું કાચું છે ને, હવે જો આપણે કપડા લેતા આવીએ મેલું ઉપરથી. મેલું પર આવી ગયા ને આમ જો આપણા કપડા, આપણા કપડા.
જામફળ ખાઈને હવે કપડાં આપણે બધું કરીશું. તારા લગન જો બલ તો ડુંગો ડુંગર જોઈ લે તમે. આજે મારા ભાઈની સાયકલ છે આ. અહીંયા તો બધું મારું જોતું હોય, કપડાં, ટી શર્ટો ને બધું. આ લેંગો, આ છે આપણો ખજાનો. ગાઈસ, તમને એક પ્રશ્ન પૂછું. આ પાટલું છે, આ થીગલાવાળું, આ તૂટેલું. હવે કોમેન્ટ કરજો તમે કેટલા લાગે પાટલું. ને એક આ બેગી છે, આ બેગી ને એક આ જોગર્સ, બે જોગર્સ છે આપણી પાસે, એક આ છે જોગર્સ. તો તમે કોમેન્ટ કરજો આ કેટલાનું તમને લાગે. અને કોઈ પાટલું ખાલી આ એક પાટલું છે ને એની તમે કોમેન્ટ કરજો ખાલી તમે કેટલાનું લાગે. પછી તમને હું કોમેન્ટનું પિન કોમેન્ટ પર તમને કહી દે કેટલાનું પાટલું છે. જો જામફળ આપણું ખવાઈ ગયું. હવે આપણું આ ટી શર્ટ આપણું છે વન સેન્ટરનું. પેલે આપણો નિયમ હશે, પહેલે બ્લાન્ડર પહેરવું. જો હું ને મારા મમ્મી સરખા છે, એટલે હું જે કપડાં લઉં ને એ મારા મામા પહેરે. આપણો એક જ નિયમ છે, પહેરવું તો બ્રાન્ડેડ પહેરવું. ને આની આ પાર્ટને તમે કોમેન્ટમાં કીધો ને કે પ્રાઇસ કેટલા છે ને તમને કોમેન્ટમાં કહી દે. ને આ બેગી તમને લાગતો હોય 150 રૂપિયાનું છે લોહીવાળીનું, પણ ના ગાઈસ, આના છે ને નામની કિંમત સમજો ગાઈસ. ડેનિયલ ઓરિજિનલ કંપની છે, ઓનલાઈન મંગાવ્યું હતું મેં 1000 રૂપિયાનું. ભાઈ મને નથી ખબર ક્યાંનું છે આ, પણ મેં ઓનલાઈન મંગાવ્યું હતું આ ડેનિયલ કંપનીનું બેગી. અત્યારે મને નથી થતું તો હું પેલું તો હવે 1000 રૂપિયા મંગાવી તો પહેલું તો પડશે જ હવે. હાલો તો કપડાં બપડા ઉતારી પછી તમને મળું.
હવે ગાઈસ, જો આપણે આવી ગયા મેલી ઉપરથી નીચે ને જો આ ઢગલો કપડાનો હજી હવે જો અહીંયા એને લાખવા પડશે, હજી વાલવા પડશે. બન્યા લેજો બ્લોગમાં. ને હજી જો વાલું તમને દેખાડવાનું છે, ત્યારે તમને દેખાડવાનું છે અમે આખા દીમાં શું કરીએ. આખા દીમાં જો કઈ નહીં દોર કરવાનો હોય ને કપડાં ધોવાના તાને પાછા મારે રજૂ તાને ધોવાની તો પછી સાંભળવી પડે ઘરનું ભાઈ. તાને કપડાં ધોવાના એવું લાગે આજ બે જોડી થઈ ગઈ વળી મેલી, તો બે જોડી કાલ ધોવાઈ જવી જોઈએ. એટલે એવું છે અમારે તો. જો જો આપણે કપડાં જો થઈ ગયા, અહીંયા વલાઈ ગયા છે કપડાં, આપણે વલાઈ ગયા. હવે છે આપણે ફ્રી. તો વિચાર થશે મધ્ય જાવ, પણ હવે ઘરના કોઈ નથી અહીંયા, એટલે હવે જોઈએ મધ્ય જાવ કા ના જાવ. ને જો આપણે અહીંયા ઘરમાં જો આ લખેલ છે, આ શું લખેલ કીજો મને હો. ને તમે મેં વાત એમની તમે કોઈ છે ને કોમેન્ટ નથી કરતા, વિડીયો જોવો ને તમે કોઈ કોમેન્ટ નથી કરતા, એ કા કોમેન્ટ કરો, તમને ખબર પડે કોણ કોણ જોઈ મારા વ્લોગ, એટલે કોમેન્ટ કરજો. ને હવે મળીએ નાઇટ જોઈને ડાયરેક્ટ મધ્ય કહેવો તો આજથી ગરમી વાળો હું ને મારા ફોનમાં ત્યાં ચાર્જિંગ નથી, આઈફોનમાં, બીજા ફોનમાં ચાર્જિંગ નથી, બીજા ફોનમાં ચાર્જિંગ નથી. જો બીજા ફોનમાં ચાર્જિંગ નથી ને જો આપણે એવું છે. Welcome to guys, આપણે જો નાઇટ ટર્ન આવી ગયા જો મધ્યે
પગ લઈ લે.
જો આ ઉમંગ લેતા હોય કેમેરો, ઓલો આલિયન ને બધા એવા, હું અહીંયા પાણી પી
અમે નથી બેઠા અહીંયા.
ઝીંકા છોકરા પેલા હોય ને. તો ગાઈસ જો આપણે છે ને જવાનું છે હવે ફાકી લેવા ટાણે. ને જો હવે તમે જોઈ લ્યો, જો અહીંયા ધમભાઈ ને છે, ધમભાઈ તો જો વાતો કરે. આપણે હવે જઈએ ફાકી લેવાના, ફાકી લઈને મળીએ હવે. ને જો આપણે આ બેબી મોબાઈલ રાખીએ ને એટલે જ આમાં બ્લોગ બને હજી. ચાલો જ આપી દઉં ને હવે.
આ કે જીવનશૈલીનો વિડીયો બનાવ્યો કે ભાઈ ખાલી આ પૂરતો જ.
હા ભાઈ.
બધુંય.
કાયદેસર પડીકી વાળી તમાકુ આપે છે ને કે.
હા.
ઓરિજિનલ માવો.
ઓરિજિનલ માવો ને જય ભીમ.
જય ભીમ, નમો બુદ્ધાય.
આપણે જો ફાકી હે ગઈ, જો આપણે આવી ગયા મધ્યે ફાકી વાકી લઈને, જો આ બધું જો બાંધે.
ઓલે ભાઈ, કયું નો કો કો ક્યાં ભાગી ગયો?
અને જો આપણી પાસે બધું છે તાણ, જો મોબાઈલ છે, બે મોબાઈલ, એક કેમેરો ને એક આઈફોન. જો તમે જોઈ લ્યો આ મોજ આપણી. ને હજી જો અહીંયા જો 1.5-2 લાખનો સામાન પેલો અહીંયા મોઈએ જો હજી પેટી.
આ કેટલાનો સામાન?
હા.
ભોલો હે.
બોલો અમારો જો આ.
ઇન્ટ્રોડ્યુસ કરાવ્યું તો ભોલા.
ઇન્ટ્રોડ્યુસિંગ.
એ કેટલાનો સામાન?
અરે તો કપેલ તા.
આ જીત.
ઇન્ટ્રોડ્યુસિંગ.
મળી ગયા છે.
અમારો ખૂટીયો એન્ડ ભોલો. અમારો ખૂટિયાનું નામ છે ભોલો. ભોલા हमारा काला है પણ દિલ का बहुत अच्छा है.
ઈ હે નંદી.
અમારી નંદી મજે જ હોય કાયમી.
અમારી નંદી, અમારો નંદી.
અંજે જઈલા ફાકી બનાવ્યા.
એકલો ક્યાં છો?
આમ જો એ પાછો તને પપ્પી.
જો.
ઓય, પાણી નથી રોકા. ના ભાઈ ના. સાસુ.
ઉડાઈ મોઢા.
ગાયલા તાર માના હમે ખાલી બોલી એક કરે એક કરે.
બોલી જાય, બોલી જાય જાય.
થોડું તાર માના ઓલો.
એ ભાઈ રે રોયો.
જય દક્ષા ભાભી.
જય દક્ષા ભાભી. આ વિડીયો.
તો એ welcome to આપણી હેપી એન્ડિંગ થઈ ગયા અહીંયા અને આપણે છે ને હવે 100 ડે નું ચેલેન્જ આપણે જઈલે કીધું આપણે રાખીશું. મને કંઈ નથી ખબર ને જઈલે કીધું કે હવે આપણે કરીશું. આ નવો વિડીયો મૂકી ગયા આપણા થઈ ગયા અને હવે આજથી પછી કાયમી ડેલી કાયમી હવે આવશે આપણો વ્લોગ ને કોન્ટેન્ટ હોય કે ના હોય, છેલ્લે એવું હોય તો આપણે આ શાંતિના ટેમ્પલના મૂકશું બ્લોગ. આપણે બ્લોગ મૂકવાનો છે હવે 100 ડે.
બ્લોગ.